શું રાજનીતિ સાંપ્રદાયિક વયમનસ્ય તરફ લઈ જઈ રહી છે? આવો જ એક કિસ્સો આજે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં સામે આવ્યો. અમદાવાદની gujarat university, જ્યાં અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓ રહે છે, ત્યાં આગળ નમાઝ અદા કરવામાં આવી રહી હતી. અત્યારે રમઝાન ચાલી રહ્યો છે અને રમઝાનના કારણે આ નમાઝ કેમ્પસની અંદર કરવામાં આવી હતી. ત્યાં અમુક લોકો પહોંચ્યા અને બંને ગ્રુપ વચ્ચે મારામારી થઈ, તોડફોડ થઈ અને જે મામલો સામે આવ્યો તેની અંદર શું કહી રહ્યા છે અલગ અલગ નેતાઓ, અલગ અલગ પોલીસ અધિકારીઓ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat યુનિવર્સિટીમાં મોડી રાત્રે અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓ દ્વારા કેમ્પસની અંદર નમાઝ અદા કરવામાં આવી રહી હતી. લગભગ દસેક વિદ્યાર્થીઓ એ બ્લોકના કેમ્પસમાં આ નમાઝ અદા કરી રહ્યા હતા. તે વખતે ત્યાં અમુક વિદ્યાર્થી સંગઠનના લોકો પહોંચ્યા. જ્યારે આ લોકો પહોંચ્યા ત્યારે તેમને કહેવામાં આવ્યું કે ખુલ્લામાં નમાઝ નહીં પઢવાની અને જો ખુલ્લામાં નમાઝ પઢવી હોય તો મસ્જિદમાં જઈને નમાઝ પઢો, અહીંયા આગળ કેમ્પસમાં નહીં. જે બાદ કહેવામાં આવી રહ્યું છે કે એક જે અફઘાનિસ્તાનનો વિદ્યાર્થી હતો તે ઊભો થયો અને તેણે એક જે હિન્દુ સંગઠનના લોકો ત્યાં આગળ પહોંચ્યા હતા તેને લાફો મારી દીધો. ત્યારબાદ આખો મામલો વધારે વિચક્યો અને જે હિન્દુ સંગઠનના વિદ્યાર્થીઓ હતા તેમને ત્યાં હોસ્ટેલમાં તોડફોડ કરી, છાત્રોની અંદર અંદર લડાઈ થઈ, પોલીસ પણ ત્યાં પહોંચી હતી અને આખા મામલાને ત્યારે રફાદફા કરી દેવામાં આવ્યો. ત્યારબાદ આજે સવારે ગૃહ મંત્રાલય સુધી આ મામલો પહોંચ્યો, કારણ કે આને લઈને સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થઈ ગયા અને સોશિયલ મીડિયામાં જેવા જ આ વીડિયો વાયરલ થયા ત્યારથી જે અફઘાનિસ્તાન એમ્બેસી છે ત્યાં સુધી આ માહિતી પહોંચી અને અફઘાનિસ્તાન એમ્બેસી દ્વારા મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સને જ આ આખી ઘટનાક્રમ વિશે જણાવવામાં આવ્યું. જે બાદ ગૃહ મંત્રાલય અચાનક જાગ્યું અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડીજીપી વિકાસ સહાય સાથે વાત કરી. ત્યારબાદ જ્ઞાનેન્દ્ર મલિક, જે અમદાવાદના કમિશનર છે, તેમની સાથે વાતચીત કરવામાં આવી અને આ આખા મામલાની અંદર ઇન્વેસ્ટિગેશન કરવાની વાત કરવામાં આવી. હવે જે પોલીસની ટીમ છે એ પણ ત્યાં આગળ પહોંચેલી છે. જ્ઞાનેન્દ્ર મલ્લિક જે છે તેમને ત્યાં પહોંચ્યા, તેમને વિદ્યાર્થીઓ સાથે વાત કરી. જે વિદ્યાર્થીઓ આ આખા મામલાની અંદર પોતે શિકાર બન્યા છે તેમની સાથે પણ વાતચીત કરવામાં આવી. હવે એફઆઈઆર જે છે તે રજીસ્ટર કરવામાં આવી છે અને અમદાવાદ પોલીસે ટ્વીટ કરી અને જણાવ્યું છે કે આખા મામલામાં જે પણ સામેલ હશે તેની વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે, તેમને ગિરફ્તાર કરવામાં આવશે. હવે આ આખા મામલે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. રાજનીતિ સોશિયલ મીડિયાથી લઈને કેમ્પસ સુધી થઈ રહી છે.
એક તરફ પોલીસ આ આખા મામલે ઇન્વેસ્ટિગેશન કરવાની વાત કરી રહી છે, તો અન્ય બીજી તરફ એઆઈએમઆઈએમ હોય કે એબીવીપી હોય, બધા જ આ આખા મામલે રાજનીતિ કરવા તરફ જઈ રહ્યા છે. એઆઈએમઆઈએમ અને એબીવીપીએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આશરે 300 જેટલા ફોરેનના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. એમાં આ બ્લોકમાં, એ બ્લોકમાં લગભગ 75 વિદ્યાર્થીઓ છે. એમાં ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાની આશરે અમુક 20-25 માણસો આવી અને અહીંયા જે અત્યારે રમજાન ચાલે છે એના જે એ લોકો નમાજ પઢતા હતા, એ લોકોને એ કહેતા હતા કે ભાઈ, તમે કેમ અહીંયા નમાજ પઢો, તો તમારે મસ્જિદમાં પડવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપીથી પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માંગુ છું કે રાત્રે 10:51 ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને 10:56 એટલે 5 મિનિટમાં જ અહીંયા આપણી PCR 20 van આવી ગઈ છે અને અડધો કલાકની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા જે લોકલ છે યુનિવર્સિટીના એ પણ આવી ગયા છે. અને આમે હું જેમાં છે આપણે કુલ 5 ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને 4 ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. 9 ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી કરશે.
આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી પણ ખરી અને પોલીસની હાજરીમાં જ આ કટ્ટરવાદી સંગઠનના અસામાજિક તત્વો ત્યાં હુમલો કરી રહ્યા હતા, પણ પોલીસે એમને સન્માનભેર એ ગુનેગારોને ત્યાંથી જવા દીધા. હું અને વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કે તાત્કાલિક અસરથી દોષી પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે. એફઆઈઆર જે છે ચોકીદારની જગ્યાએ એફઆઈઆર જે વિદેશી જે વિદ્યાર્થીઓ છે એમની ફરિયાદ દાખલ કરવામાં આવે, એમની લેવામાં આવે. બીજું કે જે લૂંટધાડ થઈ છે એના વિડીયો પણ મોજૂદ છે, એ લૂંટધાડની પણ ફરિયાદમાં એની અંદર કલમો લગાવવામાં આવે અને જવાબદાર પોલીસ અધિકારીઓ જે એમણે બેદરકારી બતાવી છે એમની સામે પગલાં લેવામાં આવે. વિડીયોમાં સાફ દેખાઈ આવે છે કે જે ગુંડા તત્વો, લુખા તત્વો જે તે નારેબાજી કરી રહ્યા છે, એટલે કોઈને શોધવા જવાની જરૂર નથી, એ બધા જ વિડીયોમાં મોજૂદ છે. એ તમામની સામે કાયદેસર કડકમાં કડક કાર્યવાહી થાય.
बीते कल अहमदाबाद की gujarat university में बाहर से आए हुए मुस्लिम बच्चों को, ख़ास करके अफ़गानी स्टूडेंट और दूसरे इधर बच्चों को कल नमाज के नाम से निशाना बनाया गया और सुनियोजित तरीके से हमला किया गया।
और देखने वाली खास बात यह है कि प्रशासन बिल्कुल मूक प्रेक्षक बना रहा। जिन बच्चों से बात हुई, पीड़ित बच्चों से एसवीपी अस्पताल में, उन्होंने बताया कि पुलिस की मौजूदगी में ये पूरा मामला घटा और पुलिस ने कोई एक्शन नहीं दिखाया। सवाल ये है कि एक तरफ तो हम देश में उस कानून की बात करते हैं जिससे हम दूसरे मुल्कों में जो जुल्म और ज़्यादती हो रही है, अल्पसंख्यकों पर प्रताड़ना जो हो रही है, उनकी बात करते हैं, और दूसरी तरफ में हमारे देश में जिस तरीके से मज़हब को आधार बनाकर निशाना बनाया जा रहा है, ये कहीं ना कहीं निंदनीय है। और gujarat university की घटना जो है, मुझे लगता है कि इसने अंतर्राष्ट्रीय स्तर पर देश की जो छवि है उसको बट्टा लगाने की कोशिश की है। देर रात तक कोई कार्रवाई नहीं हुई थी दंगाइयों पे, दंगाई भी नहीं कह सकते उन्हें, आतंकवादी कहा जाए। लेकिन सवाल ये है कि क्या महज दंगाइयों के खिलाफ सामान्य कलम लगाकर सामान्य जो मामला है वो दर्ज कर कर मामला ख़त्म कर दिया जाएगा, या देश की इज्जत पर नुकसान करने वाले लोगों के सामने सख्त से सख्त कार्रवाई होगी। सवाल ये भी है कि कल आचार संहिता लगी और आचार संहिता के बाद आज पूरे देश जो है वो इलेक्शन कमीशन के कमांड में है। उसके बावजूद भी आप देख रहे होंगे कि अनकरीब 9:30-10 बजे की जो घटना थी और रात के 1 बजे तक भी पुलिस नदारद नज़र आई और जो लोग थे स्टूडेंट्स, वो डरे सहमे और खौफ में थे। उन्हें ये समझ में नहीं आ रहा था कि ऐसा ऐसा क्यों हो रहा है, शायद वो इन चीज़ों से वाकिफ़ नहीं है। और इसी बात का क्या भारतीय जनता पार्टी और मोदी जी डंका बजाने की बात करते हैं विश्व में, अगर इस तरीके से डंका बजेगा तो मुझे लगता है कि ये देश के लिए अच्छा नहीं है, देश के लिए नुकसानकारक है। बहुत शुक्रिया।
સમર્થ ભટ્ટ, અભાવિપ ગુજરાત પ્રદેશ મંત્રી. ગઈકાલ રાત્રે gujarat University ખાતે થયેલી ઘટના અત્યંત દુર્ભાગ્યપૂર્ણ તથા નિંદનીય. આ તમામ ઘટનામાં સંડોવાયેલ આરોપીઓ ઉપર કઠોરતમ કાર્યવાહી થાય તેવી સ્પષ્ટ માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગુજરાત સરકાર અને Gujarat Police સમક્ષ કરે છે. આ તમામ વિદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાની જવાબદારી એ પણ વિશ્વવિદ્યાલય પ્રશાસનની હોય છે, ત્યારે અભાવિપ વિશ્વવિદ્યાલય પ્રશાસન પાસે પણ એ માંગ કરે છે કે તેમને સઘન સુરક્ષા આપવામાં આવે અને આ તમામ સંડોવાયેલા વિદ્યાર્થીઓ સાથે, અપરાધીઓ સાથે એક કઠોર એમનો દાખલો બેસાડવામાં આવે અને શૈક્ષણિક પરિસરમાં આ પ્રકારની ઘટના એ ક્યારેય પણ સ્વીકાર્યયોગ્ય ના હોય. આ તમામ વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રજૂઆત કરે છે.
સાહેબ, ગુજરાત યુનિવર્સિટીમાં તકરાર થઈ છે.
Thank you.
મોડી રાત્રે તકરાર થઈ છે.
વિદ્યાર્થી પર હુમલાનો.
જે પણ કોઈ ગુનેગાર હશે એની સામે કડક હાથે પગલાં લેવામાં આવશે.
અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓ ઉપર હમલાને લઈને અત્યારે તો પોલીસે મામલો દર્જ કરી લીધો છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે રમઝાનનો મહિનો ચાલી રહ્યો છે તેવામાં તેઓ કેમ્પસની અંદર નમાઝ પઢી રહ્યા હતા અને કેમ્પસમાં નમાઝ કેમ પડે છે તેને લઈને શરૂ થયેલા આખા મામલાની અંદર હવે પોલીસ શું ઇન્વેસ્ટિગેશન કરે છે? કારણ કે પોલીસ અત્યારે તો કહી રહી છે કે અમે જેટલા પણ લોકોએ ત્યાં આગળ હુમલો કર્યો હતો તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું, પરંતુ આ કાર્યવાહીને લઈને અત્યારે એવું કહેવાય રહ્યું છે કે એફઆઈઆર રજીસ્ટર થઈ ગઈ છે. ત્યાં જે ત્યાંના ચોકીદાર હતા તેમની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે. તે પોતે આમાં કમ્પ્લેનન્ટ બન્યા છે અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે. જો અફઘાનિસ્તાનના વિદ્યાર્થીઓનો આમાં વાંક હશે તો તેમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને સામે જે હિન્દુ સંગઠન છે એમના વિદ્યાર્થીઓનો પણ વાંક હશે તો તેમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. ફિલહાલ એવું કહી શકાય કે અત્યારે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પહેલાં આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે સાંપ્રદાયિક વયમનસ્ય પેદા કરી રહી છે. આપને અમારા રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.